કરાવે છે, હા કરાવે છે. કાયમ ફોન હોય આવે છે કે આવજો, આટલું આ કામ છે, આજ આમ છે, કચરો વાળવાનો છે, આટલું પ્લાસ્ટર કરવાનું છે, રેતી સાળવાની છે. બધે છોકરા પાસે જ કામ કરે અને અમારે આને તો વધારે જ હા કરતા હતા કાયમ.
મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામ ખાતે આવેલ સરકારી માધ્યમિક શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતો સુમિત રૂદાતલા નામનો વિદ્યાર્થી શાળામાં આવેલ વોટર કુલર શરૂ કરવા જતાં તેને વીજશોક લાગ્યો હતો. વીજશોક લાગતા જ વિદ્યાર્થીનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.
સુમિત પાણી પીવા ગયા હતા ત્યાં સુમિત ફિલ્ટર હારે ચોંટી ગયો અને પછી મને ખબર પડી ત્યારે મેં તેના હાથ ઉપર હોટી મારી અને પછી તે પડ્યો અને મેં સાહેબને કીધું અને તે ગાડીમાં લઈને હોસ્પિટલ ગયા.
છોકરો ભણવા ગયેલો હોય અમારા ગામનો, સુમિત નામનો છોકરો રૂદાતલા, જેનું પાણીની મોટર ચાલુ કરતા શોર્ટ સર્કિટ લાગતા મોત થયેલ છે. મને આચાર્યશ્રીએ લગભગ 11:10 ફોન કર્યો, સ્કૂલેથી લઈને નીકળ્યા ને પછી.
જોકે વિદ્યાર્થીના મોત અંગે પરિવારજનોને જાણ થતાં જ પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. વિદ્યાર્થીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સાયલા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિદ્યાર્થીના પરિવારજનોએ શાળા સંચાલકો પર ગંભીર બેદરકારી દાખવ્યાનો પણ આક્ષેપ કર્યો હતો. આ સાથે જ અવારનવાર શાળામાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ પાસે અલગ અલગ કામો કરાવતા હોવાનો પણ પરિવારે આક્ષેપ કર્યો હતો.
નવમું. અને એની રૂમ હાવ દરવાજા ગેટ બહાર છે, તો અહીંયાથી એને શું કામ મોકલવો જોઈએ? અમુક માસ્તર એમ કહે છે કે મોટર ચાલુ કરવા ગયો હતો, તો એને શું કારણે મોટર ચાલુ કરવા જોઈએ? કોઈ હતા જ નહીં વિદ્યાર્થીઓને પગારદાર રખાય ને, બાળકોનો શું લે મોકલવા જોઈએ? કરાવે છે, હા કરાવે છે. કાયમ ફોન હોય આવે છે કે આવજો, આટલું આ કામ છે, આજ આમ છે, કચરો વાળવાનો છે, આટલું પ્લાસ્ટર કરવાનું છે, રેતી સાળવાની છે. બધે છોકરા પાસે જ કામ કરે અને અમારે આને તો વધારે જ હા કરતા હતા કાયમ.
બનાવમાં તો સવારમાં નિશાળે મોકલ્યો હતો છોકરાને. હવે અહીંયા નવમા ધોરણમાં ભણતો હતો અને પાણીના પલાંટે પાણી ભરવા ગયો અને શોર્ટ થઈ ગયો. અમને આજે દવાખાને લઈને વી આવ્યા. પછી સાહેબે ફોન કર્યો કે તમારા બાબલા શોર્ટ થઈ ગયો છે, તો તમારા દીકરાને મોકલો, તમારા ભાઈના દીકરાને. પછી એમ કીધું મેં, ભાઈ ઘીરે નથી, તો કે તમે ગમે મોટા અહીં આવો કે.